આપણે શહીદ વીર કુલદીપ પટેલ પે સેન્ટર શાળાનું નવીન બિલ્ડિંગનું ઉદ્ઘાટન આજ થઈ ગયું છે. નાયબ મુખ્ય દંડક વઢવાણ વિધાનસભા ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા અને પીકે પરમાર સાહેબ, આપણે દસાડા ધારાસભ્ય શ્રી આવ્યા હતા અહીંયા અને આ ઉદ્ઘાટન થઈ ગયું છે. અને જો હવે આપણે બિલ્ડિંગની અંદર જઈ રહ્યા છીએ. જો જો આ બિલ્ડિંગ નવી બની છે. આપણે આ છ ઓયડા બનાવ્યા આપણે. અહીંયા આવી જાઓ પેલા, જો જો અહીંયા આપણે ઉદ્ઘાટન થઈ ગયું છે. આપણે અહીંયા બિલ્ડિંગમાં આવી ગયા છીએ. છ ઓયડા બન્યા હતા તારે. આ કોમ્પ્યુટરનું નહીં જોઈ લેવી ને, આ ત્રણમાં તો એલઈડી છે. હવે આપણે ઉપર બિલ્ડિંગમાં જઈ રહ્યા છીએ. જુઓ એમાં અને જુઓ ફાયર સિસ્ટમ બધી અપ, હા, સિસ્ટમ બધી હે ઉપલબ્ધ છે અહીંયા બિલ્ડિંગમાં. જો હવે આપણે ઉપર આવી ગયા છીએ પહેલા માળે. જો ફાયર સિસ્ટમ બધે હે. હવે ઓલા ઓયડેથી લઈ લે. જો જો આ સિસ્ટમ તો હે ને ગામડામાં ક્યારે આવી જ નહીં. જો જો આ બેન્ચું બેન્ચું બધું સુપર હિટ હે. જો અને અમે મુલાકાતે આવી ગયા પૈસ કાકા ને ધીરાભાઈ ને ચંદુ કાકા ને ત્રણે. આખા દિવસ માટે આ સ્કૂલની અંદર વિઝિટ માટે ગ્રામજનો માટે ખુલ્લું રાખવામાં આવ્યું છે અને કાલથી વિદ્યાર્થીઓ માટે આમાં શિક્ષણ ચાલુ થઈ. કેવી લાગી ચંદુ કાકા તમને સ્કૂલ કેવી લાગી એ તો બોલો. તમે ભણતા ત્યાં આવું હતું તો આ સુવિધા છે કેવો? તમે આમ સંતુષ્ટ ને ખુશ ખુશ હો ને? પૈસા કાકા તમારું શું કહેવાનું થાય? ધીરાભાઈ તમારે? જો. હા, અમે વિલાયતી નરિયાની સ્કૂલમાં અભ્યાસ કરેલો અને અમારા બાળકો જો આ બિલ્ડિંગમાં અભ્યાસ કરશે. આવા આ રહ્યું જુઓ, આ રહ્યું, આ રહ્યું જુઓ. જો આ પ્રોજેક્ટરનું સ્ક્રીન છે અને આ આપ જોઈ શકો છો. જુઓ આ પ્રોજેક્ટર જોઈ લો. અમે ભણ્યા વિલાયતી નરિયાની સ્કૂલમાં અને આ નવીન બિલ્ડિંગનું ઉદ્ઘાટન આજ થયું. આમાં અમારા બાળકો ભણશે. જો આ પ્રોજેક્ટર અને આ એની સ્ક્રીન છે.
આ અમારા ગામની અદ્યતન સ્કૂલ.
હા હા, બોલો ધીરાભાઈ કંઈક બોલો.
આ સરકારશ્રીની સરસ મજાની સુવિધાનો અમારા ગામના
બાળકો લાભ લેશે,
અદ્યતન સુવિધાઓ સાથે અભ્યાસ કરશે.
હા, પ્રોજેક્ટર છે. આવું તો કંઈ ગામડામાં સ્કૂલ સિટી જેવી બની ગઈ છે આજે. બોલો, એ સરકારશ્રીના ખૂબ પ્રયત્નના કારણે બન્યું. આપણે આચાર્ય સાહેબ જયેશભાઈ મોરી સાહેબ, આચાર્ય સાહેબ અને એમના ખૂબ પ્રયત્નોના કારણે આ સાકાર બની ગયું છે આજે. અને આજે લોકાર્પણ થઈ ગયું સ્કૂલનું. જુઓ આપણે ઉપરના માળે છીએ. છ રૂમ બન્યા ને, છ છ બન્યા, છ. અને આ જો ઉપરથી નજારો જોઈ લો, આપણે ઉપરના માળ ઉપર છે.
આ પહેલા માળે છીએ આપણા મિત્રો, અને હવે આપણે જઈ રહ્યા છીએ બીજા માળ ઉપર. ફાયર સિસ્ટમ પણ ઉપલબ્ધ છે દાદરામાં. જુઓ, લાસ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ. જો, અદ્યતન સુવિધાથી સજ્જ આ નવીન બિલ્ડિંગનું ઉદ્ઘાટન આજે થયું છે અને ખૂબ અમે રાજીપો અમારો વ્યક્ત કરી રહ્યા છીએ. આ જુઓ, આ પ્રવેશ દ્વાર છે અને આ નવી બિલ્ડિંગનું આપ જોઈ શકો છો. કોમ્પ્યુટરમાં આપ નિહાળી શકો છો. આ અમારા ગામના આચાર્ય શ્રી જયેશભાઈ મોરી, આપણે કોમ્પ્યુટરમાં જોઈ રહ્યા છીએ મિત્રો. જો, આ બાળકો બધા અભ્યાસ કરી રહ્યા છે, એ સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. અમારા જૂના આચાર્ય શ્રી નરસિંહભાઈ માસ્તર. આ શિક્ષક દિનનો નજારો આપ નિહાળી શકો છો. અને જો બાળકો રમી રહ્યા છે અમારા ગામના મેદાનમાં, બસ સ્ટેન્ડ પાસે. અને આમાં બાળકો સારું અભ્યાસ ભણી શકશે. જો, અદ્યતન સુવિધાથી સજ્જ આ કોમ્પ્યુટર ઉપર. અને જો અમે આવી ગયા મુલાકાત માટે.